જયમાતાજી મિત્રો, આજે આઠમા નોરતાની બધાને હાર્દિક શુભકામના. આ છે અમારા મઢનો મેન ગેટ. આપણે મઢની અંદર આવી ગયા છીએ. જય મા બહુચરાજીમાં, જય મા ચામુંડમાં, અને હજાર નિર્વાહ રાખજો મારા વાલા. આ છે અમારા માતાજી મઠ. આ છે અમારી વાડી છે અને લીલી વાડી. બાકી માં બહુચરાજીમાં સૌને હાજર નિર્વાહ રાખે. આ છે માતાજીનો ગરબો. જય મા નવદુર્ગામાં. આ છે માનું ત્રિશૂળ. જય મા બહુચરાજીમાં, જય મા ચામુંડમાં. આ છે અમારો અખંડ દીવો, તે નવે નવ દિવસ અખંડ જ ચાલે છે. જય હો મા બહુચરાજીમાં, જય મા પરમાર કુળની તેજવતમાં ચામુંડમાં, હવને હાજર નિર્વાહ રાખજો.